ઢોલી પાવળિયો ગાજાનો ગીરવાયો ઢોલી હલાવો.
બાપુ બાપુ એ ખમા ખમા એ બાપુ મારી જાદુગર બાપુ મારું કોમરું દે બાપુ.
મોનવીઓ મો પર ભોવારી માતા બે પાવળિયા રોહિત વણના ધોની મોરો વાળી માતા સોયા એ મોહારા તણે તાળી જવરી. ઓ
બાપુ બાપુ એ ખમા ખમા
હે ભાઈ, પંચવાળો સભાવાળો
બાપુ મારી જાદુગર બાપુ
વેળાએ ગરીબના વર્તાની માતા ભાઈ, દરેક મારી જહલના ભગવાન ખૂબ ખમાકી છું.
મડી
બરોબર બેટાથી વેલણ જોડી અને રતનપુરના મેળે બધા જહલના મોઢવે ઘડી બે ઘડી હરખના આશી આલવા આવી છું ભાઈ.
મડી મડી
અને બરોબર આ મોઢવે હરખના આશી આલી નજુર મારું નામ દળિયાની માતાની ભાઈ. એ ભાઈ ભાવના ભાઈ કે આવી છું. એ તો મોઢું હસી રહ્યું છે, અમારા દેવના પ્રભુ બોલું છું ભાઈ. હસી આજ તો બાએ બુને મજા કેવી છે, કળ કુવાસીએ મજા કેવી છે, અને આ
આગળ મત કહેજો, હું આવું. સિક્કો મારેલો છો ભાઈ? મારી મારી જગ્યાએ
મડી
સભામાં મારી આલમની મજા કેવી
બાપુ મારી જાદુગર મારી લેબુ આકનારી માતા મડી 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 મડી
ભાઈ. હું તો ગરીબના વર્તાની માતા છું. તે જેણે જેણે મારો સંગ કર્યો છે
હાથો મડી હાથો મડી
અને જેણે જેણે આજ મારા દીવા ઉપર વિશ્વાસ ધર્યો છે ને, અને કોઈ દાડો હું દેવી ગુના નહીં મેલું લ્યા.
મડી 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 હાથો મડી
આવા મારા દહલના ભગવાન. પછી ભાઈ કટકા રોટલા માટે લડાજો લ્યા. અરે દીવા હોમે લોબો હાથ ન કરતા લ્યા. કાકા તમે તો કાલ બપોરે વિવાહના ઢોલ વાગશી અને કાલ બપોરે તમે એક થઈ જાહો.
મડી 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 મડી
આ દેરાના વેણનું શું થાય લ્યા?
હાથો મડી મડી
એ દરેકને કહું છું, દરેક ભુવા ભક્તોને કહું છું ભાઈ, તે દેરાના વેણને ખૂબ હાસવજો, કારણ કે આ તો કંઠાનું જાળું છે.
હાથો મડી હાથો મડી
હે ભાઈ, તો દુનિયાના ભુવાન તેડાવાની ઘેર જરૂર આવતી નહીં લ્યા.
મડી
હે પણ તમારા કલના દીવાને મજબૂત રાખજો તો કોઈ દાડો દુનિયા આગળ નમવાનો વારો નહીં આવે, દુનિયાના ભુવા ઘેર લાવવાની જરૂર નહીં પડે. પછી ભાઈ એવું જરૂરી નહીં કારણ ભાઈ ભુવા જ મટાડી લ્યા.
આમા.
તમારા વર્તન તમારો વિશ્વાસ હોય ને તો ગોખલા બેઠેલું બહાર શીખોતરે તમારું દુઃખ દૂર કરે લ્યા. આવું મારી
આઈ આઈ વગાડો એ હે લેબુ દેવ મંડળમાં જાય, લેબુ લેરો ને તું જાય.
પછી દરેકને પૂછું, નીતિ ધર્મથી રહેજો ભાઈ.
મળી
હા, નીતિ ધર્મથી હેડજો વીરા, કોઈ દાડો તમારા ઉમરે વખો નહીં આવે. હા, નીતિ ધર્મ એ મોટા મોટું ગુણ છે. પછી ભાઈ એવું કહેવતમાં કીધું છે કે ઉમરાવાળી રાજી હશે તો ડુંગરાવાળી 100% રાજી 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 રહે લ્યા. તે ઘરના મા બાપ કદાચ રોતા હશે, દુનિયાના ભુવા બહાર જાહો ને તો દુનિયાના ભુવાની તાકાત નહીં, તમારા ઘરનું દુઃખ મળશે. તે ઘરના માવીતરની પહેલા સેવા કરજો અને ઘરનું માવીતર રાજી હશે ને તો તો ડુંગરાવાળી 100% રાજી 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 લ્યા. જો ભાઈ ભુવા જાજા છે, હા, અને હજુ બે વાયા બાકી છે ભાઈ. તો ભાઈ બરોબર હવાર તેલ ફૂલ મેલડી લઈ લે હે અને આ દીવાના ભગવાન ખૂબ હસી રહ્યા છે. અને ભાઈ છેલ્લે એક જ વચન કરીને હું માતા રજા લઉં છું કે બરોબર ભાઈ ચૈતર ચાલે છે અને આ જહુના ભગવાન કે છે હું વેળાની માતા કહું છું કે બરોબર ભાઈ વેળા બનશે, સમય બનશે.
મળી મળી.
અને જગત તો હું માતા એમ કહું છું કે બરોબર રતનપુરના નેહડે હું માતા બોલતી છું. કોણા આ જહુના રતનપુરમાં ઢોલ વાગે વંચક હું વેળાની માતા બોલી હતી લ્યા.
હે સતથી આયા સતીમાં વાગ્યા રે ઢોલીના ઢોલ. સતથી આયા સતીમાં વાગ્યા રે ઢોલીના ઢોલ.
ઉગતાણીઓ મેલડિયાઓ ઓ મારી કડીના ચોકની દેવીયાઓ, આવો આવો મારી અરે અરે કડીના મલાવરાવ રાજાની વાજડીયાઓ. ઓ મારી દીપા મેલડી ખમાતના.
હે ભાઈ પંચવાળો, આ સભાને મારી મેલડીના દાદા રોમ છે. જયંતિભાઈ, મહેશભાઈ, ગોમે ગોમના ભુવાજી, આજના વેળાએ આ જહુના મોડવે ખૂબ આવે છે એવું મારી મેલડીના રોમ.
મળી
હાલો, સ્કેલ કરો ને, પાંચ કાળી ચાર કાળી કરી દો, ઊંચું કરો થોડું.
એ કળ ભુવાજી ભલે પિયાલે ખૂબ
હા, પાંચ કાળી કરી નાખો તમે.
થોડો રીધમનો અવાજ એ ફૂલો, થોડો મજા નહીં આવતી યાર.
મહેશ, ગોમે મહેમાનો ખૂબ સારું પૂછું ધનજીભાઈ.
ચા વાળા હું હોગું જ છું. હા, ઉભો રહો, હવે મેળ આવ્યો છે. હું પકડે ચા વાળા.
આ મોઢવા જમુના
એ શૈલેષભાઈ, પેલા બાજુવાળા બોલાવજો.
ભુવાજી એ વેળાઈ મારી મેલડીના.
આમાં
કપ વાળાને ચા શું છે?
મારા મેલડી માં પધાર્યા મારે ઓગણે લો. એ મારી લો પધાર્યા રતન પર.
આજ મારે ઘેર, હે આજ મારે ઘેર થાય.
એ ભાઈ, ગોમે ગોમના ભુવા ભટતો મહેશભાઈ, આ રઘુના મોઢવા મારી એક દીપો ઝાપડીના ગોમો તે ખૂબ ખારું, ખૂબ મજા. દે આ મોઢવા સારું પૂછું ભાઈ. તેતરિયાના મેળો હાલવા આવ્યું છું મહેશ, જહુના વાયકી આવી છું.
મળી.
અન ખૂબ સારું પૂછું. આ સભાન મારી મેલડી દીપોના ખૂબ રોમ છે.
મળી મળી.